આપણું ટ્રેક્ટર અહીંયા પણ પીડું છે અને આલપા જો બજારોમાં જાય પાણી ફફડાટી બોલાવતા. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક હાવ દેશી અને નવા બ્લોગમાં. તો આપણે જવાનું હતું આજ વાવણી કરો એટલે કે જુવાર વાવા. ગામમાં પોઈગો વાડીએ ખેતર વાવવા જવાનું હતું, ત્યાં જો વરસાદ ચાલુ થઈ ગયો તાબડતોડ. આપણું ટ્રેક્ટર અહીંયા પણ પીડું છે અને આલપા જો બજારોમાં જાય પાણી ફફડાટી બોલાવતા. આલપા જોવો તમે, એટલે આ ગામ અંદર એટલો વરસાદ ચાલુ થયો એટલે ખેતર તો જવાનું નથી, એટલે ટ્રેક્ટર મેકી દીધું અહીંયા પણ આપણે ઘરે. અને હવે વાડીએ જઈએ એટલે ખબર પડે કે વાડીએ કેટલો વરસાદ હતો આપણી. અત્યારે ગામમાં તો સારો એવો વરસાદે, પાણી જોગો વરસાદે જોવો ને, અહીં ગામ હુંરા પાણી હાલતા થઈ ગયા છે. તો આપણે હવે વાડીએ જઈ અને તમને બતાવું કે વાડીએ કેવો વરસાદ છે.
એક માર બોલું.
પહેલી વાર આવ્યો હું.
અરે
વાડી બાજુ પડેલો, આજ વાડી બાજુ પડેલો. પાછા ફોટા નો લે ફોટા.
A few moments later.
તો વરસાદે તો એવી બાકા જીકી બોલાવીને એવી બાકા જીકી બોલાવીને ગામમાં જ બધું પાણી પાણી કરી નાખ્યું. વાડીએ જ પડી ગયો, વાડીએ પાણી જોગો તો ફાઇનલ પડી ગયો હે. અને આવતા આવતા ટ્રેક્ટરમાં હતી વરસાદ આવ્યો એટલે પલરી ગયો હો, અને ફોને ઘડીક પલરી ગયો તો એ તો હરખો આવી ગયો ફોનને ઘડીક, એમાં મહેનત થઈ પણ હર હમું આવી ગયું ફોનને અત્યારે. તો હાલો તમને અહીંયા બતાવું, અહીંયા બધે જો ગારો ગારો થઈ ગયો, હતી પાણી હાલ નીકળી ગયા આમ બધે. પણ હજી આપણે ઓલી હોંકરી રહી એ નથી આવી, એટલે હોંકરી નહીં, મોટો હોંકરો છે, એમાં હજી પાણી પાણી હજી એટલા વરસાદે આવ્યો નહીં. હવે અહીંયા પાણી જોગું થઈ ગયું ને અત્યારે વરસાદ ચાલુ છે જો. અને હાલો પેલા આપણે કપામાં તમને બતાવું કેટલું પાણી અહીંયા ભરાણું, એમાં નાકા વારો જોઈશે હું, તો જોતા રહ્યો તમે. કપામાં જ નહીં પાણી વારવું પડે, કારણ કે લીટા ભરી ગયા છે. આપણે જે પાટલા છે ફાંડા એની અંદર પાણી ભરી ગયું છે, તમને બતાવી દઉં. જો આ રહ્યું, તો કપામાં જ નહીં વાંધો આવવું પડે, લોક વાતથી નાકા વારવાનું બંધ, આપણે પાણી નહીં વારવું પડે. હવે મગફળીમાં જોતા આવી મગફળીમાં શું હાલત છે. હવે તમને મગફળી બતાવું. મગફળીમાં જામો પડી ગયો, કારણ કે આપણે આમાં એક જ ફેરું પાણી પાયું હતું અને જો આ બધે પાણી ભરી ગયું છે. અને આની પાસે જો તમને મગફળી કેવી ઉગી એ બતાવી દઉં. તો જો આ મગફળી આપણી પેલા પાણી પાયું હતું અને આ બીજા પાણી જેવો વરસાદ આજ થયો છે. આ બધું જો આપણા પગ મેકું તો પગ ગરી જાય છે, એટલે પાણી તો આમાં હેદ આવી ગયું મગફળીને, એ પાછું મીઠું પાણી ભાઈ. હવે મગફળી જાય બ બહાટી બોલાવતી. હવે આપણે આમાં પાણી જ નહીં વારવું પડે મગફળીમાં કે કપામાં. તો આ તો અહીંયા જામો પડી ગયો છે, વરસાદ વરસાદ સારો આવી ગયો છે. તો જો તમે આ મગફળી આપણી ઘડીક વરસાદ રહી ગયો તો પણ હવે પાછું ધબડાસટી બોલાવવાનું ચાલુ થાય એવું લાગે, કારણ કે એનકા જોવો તમે આ હાવ કારું ભમર થઈ ગયું એટલે અતિ પ્રમાણમાં વરસાદ એને અંધારો છે, એટલે હમણાં તબડાસટી બોલશે એવું લાગે છે. બાકી જોવી હવે શું થાય. આ બધું જોવો તમે આપણા ઉપર જ આવી ગયું છે ફૂલ, અને અલ્પાથી જ આવે પવન ઇલ્પાનો થઈ ગયો છે. તો જોતા રહેજો શું થાય છે. તો વાગી ગયા છે હાથ અને ઝરમર ઝરમર વાદળી વરસવાનું ચાલુ છે. અને તમને બતાવું તો આ આપણો જો હોંકરો છે, એટલે કે આયો નથી, ખાલી છે. એટલે અહીંયા પણ જો તમને દેખાતું હોય તો કદાચ આમ વરસાદ ચાલુ છે, બરાબર. અને હજી વરસાદ રહ્યો નથી, જોઈએ હવે ક્યાં લગન ચાલુ રહે. બાકી હાંજ પડી ગઈ, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. અને આપણો આ વિડીયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દીજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવા નવા નવા વ્લોગમાં ખેતીવાડીના, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.